ન્યાય યાત્રા દરમિયાન ચોટીલામાં શાળાના બાળકોને વીર સાવરકર અને સુભાષચંદ્ર બોઝની તસવીરવાળા ટી શર્ટ બાબતે બોલાચાલી કરી એ ટી શર્ટ ઉતરાવવા બાબતે કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ચોટીલાથી કોંગ્રેસની ન્યાય યાત્રા આગળ વધી રહી હતી, એ દરમિયાન સાંગાણી ગામ પાસે કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરોએ તિરંગા યાત્રા લઈને નીકળેલા શાળાના બાળકોને એક જેવા જ કેસરી ટી શર્ટમાં જોયા હતા, જે ટી શર્ટમાં વીર સાવરકર અને સુભાષચંદ્ર બોઝની તસવીર હતી. વીર સાવરકરની તસવીરવાળા ટી શર્ટ હોય કોંગ્રેસના નેતાઓએ ભાજપના ઇશારે આ ટી શર્ટ બાળકોને પહેરાવવામાં આવ્યા હોવાનો આક્ષેપ લગાવ્યો હતો અને ગાંધીજી તથા સરદાર વલ્લભભાઈ પટેલને બદલે વીર સાવરકરને ભાજપના નેતાઓ રાષ્ટ્રીય હીરો બનાવવા માગતા હોવાનું જણાવ્યું હતું. જે બાદ મામલો ગંભીર બનતા પોલીસ પણ ત્યાં આવી પહોંચી હતી અને બાળકોએ યુનિફોર્મ ઉપર પહેરેલા ટી શર્ટ ઉતારવાનું કહેવામાં આવ્યું હતું. આ સમગ્ર મામલે શાળાના આચાર્ય કલ્પેશભાઈ ચૌહાણે લાલજી દેસાઈ, ઋત્વિક મકવાણા અને રાઘવભાઈ મેટાળિયા સહિતના નેતાઓ સામે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. કોંગ્રેસના નેતાઓ સામે બે સમાજ વચ્ચે વૈમનસ્ય ફેલાય અને રાષ્ટ્રીય એકતાને ઠેસ પહોંચે તેવું કથન કર્યું હોવાનો તેમજ ફરજમાં અવરોધ ઊભો કરવા સહિતના આક્ષેપો કરવામાં આવ્યા છે. શાળાના આચાર્યની ફરિયાદ મુજબ પોલીસે જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. જોકે બીજી તરફ કોંગ્રેસના નેતાઓ સામે ફરિયાદ થતાં સુરેન્દ્રનગરનું રાજકારણ ગરમાયો છે. શાળાના આચાર્યએ કરેલી આ ફરિયાદ ભાજપના ઇશારે કરવામાં આવી હોવાનું કોંગ્રેસના નેતાઓનું કહેવું છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.
બાળકોએ પહેરેલા એક ટી શર્ટ બાબતે વાંધો ઉઠાવી અને આજે પક્ષના જે અલગ અલગ હોદ્દેદારો જે હતા એમણે વાંધો ઉઠાવેલો હતો અને એમની સાથે જીભાજોડી કરી અને બાળકોને જ્યાં રસ્તામાંથી જવાથી અટકાવેલા હતા. આ ઉપરાંત જે પણ શાળાના આચાર્ય છે અને એમનો જે સ્ટાફ છે એમની સાથે ગેરવર્તણૂક થઈ હતી અને ટી શર્ટ કેમ આ પ્રકારના પહેરાવો છો અને એમાં એક સ્પેસિફિક ક્રાંતિકારી જે છે એમનો ફોટો તમે કેમ લગાડેલો છે, આ વૈચારિક બાબતે અમને બોલાચાલી થયેલી હતી. તો આ બાબતને ધ્યાને લઈ અને જે શાળાના આચાર્ય છે કલ્પેશભાઈ મનસુખભાઈ ચૌહાણ, આમના દ્વારા પોલીસ સ્ટેશન આવી અને સમગ્ર બનાવ બાબતે પોતાની ફરિયાદ જે છે એ નોંધાવવામાં આવી છે અને બીએનએસની કલમ 197 સી અને ડી, 126(2), 189(2), 352, 353(2) અને 221 ફરજમાં રૂકાવટ સહિતના તમામ કલમો અને અલગ અલગ જે પણ કમ્યુનિટીઝ હોય જેની અલગ અલગ માન્યતાઓ હોય એમની વચ્ચે વયમનસ્ય ઊભું કરવા બાબતેની જે ફરિયાદ જે છે એ ચોટીલા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવી છે. આ ગુનામાં ટોટલ હાલ 5 આરોપી અને અન્ય એમની સાથેના જે પણ વ્યક્તિઓ હતા એમના વિરુદ્ધ ગુનો દાખલ થયો છે. એમાં લાલજીભાઈ દેસાઈ રહે અમદાવાદ, ઋત્વિકભાઈ મકવાણા જેઓ પૂર્વ ધારાસભ્ય છે ચોટીલાના, રાઘવભાઈ મેટાડિયા ચોટીલાના છે, ગોપાલભાઈ ટોળિયા સાંગાણી ગામના છે અને હરીશભાઈ ઝાપડિયા પોતે પાળિયાદ ચોટીલાના રહેવાસી છે. આ તમામ વિરુદ્ધ આ જે સંલગ્ન ધારાઓ છે એમના મુજબ ચોટીલા પોલીસ સ્ટેશનમાં હાલ ગુનો દાખલ કરવામાં આવેલો છે.